નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છના નવા પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર આઠ મારું ગીત તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો જોઈએ આપણે પ્રવૃત્તિ નંબર આઠ મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપણા માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકી કોઈ એક બે લોકગીત નીચેના ભાગમાં લખો. તો લોકગીતનું નામ છે મહેંદી તે વાવી માળવે. મહેંદી તે વાવી માળવે એનો રંગ ગયો ગુજરાત, મહેંદી રંગ લાગ્યો રે. નાનો દી દેરીડો લાડકોને કઈ લાવ્યો મહેંદીનો છોડ રે, મહેંદી રંગ લાવ્યો રે. વાટી ઘૂંટીને ભર્યા વાટકા ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો રે. હાથ રંગી દેરી શું રે કરું એનો જોનારો પરદેશ રે, મહેંદી રંગ લાગ્યો રે. લાખ ટકા આપું રોકડા કોઈ જાવજો દરિયા પાર, મહેંદી રંગ લાગ્યો રે. શ્યોકના સાયબાન બાન જઈ એટલું કહેજો તારી બની પરણે ઘરે આવ્ય રે, મહેંદી રંગ લાગ્યો રે. બેની પરણે તો ભલે પરણે એની ઝાઝા દી રોકો જાન રે, મહેંદી રંગ લાગ્યો રે. શ્યોકના સાયબાને જઈ એટલું કહેજો તારી માડી મરે ઘર આવ્ય રે, મહેંદી રંગ લાગ્યો રે. માડી મરે તો ભલે મરે એને બાળજો બોરડી હેઠ રે, મહેંદી રંગ લાગ્યો રે. શ્યોકના સાયબાને જઈ એટલું કહેજો તારી માને તીનો ઉઠી આંખ રે, મહેંદી રંગ લાગ્યો રે. હાલો સિપાઈઓ હાલો ભાઈબંધો હવે હલકે ખાધો હોશિયાર રે, મહેંદી રંગ લાગ્યો રે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસમાં ભાગ નંબર એક અને ભાગ બેની જે સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો અને તેમને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ તમે મેળવી શકો છો સંપૂર્ણ સોલ્યુશન સાથે અને બુક અને પીડીએફ બંને. તો અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને અહીં એપ્લિકેશન આપેલી છે, તેમાંથી તમે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પીડીએફ પણ તમે મેળવી શકો છો. જોઈએ આગળ, આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? તો કે આ લોકગીતમાં પતિની ગેરહાજરીમાં શણગાર સજવા નારીને ન ગમે. નાનો દિયર ભાભીને હાથમાં મહેંદી મૂકવા વિનવે છે, પણ ભાભી કહે છે કે વીરા, હાથ રંગીને કોને દેખાડવા? મારો પરણ્યો તો પરદેશ છે. લોકગીતની નાયિકા કહે છે કે કોઈ મારા પતિને દરિયા પારથી બોલાવી લાવો, હું રોકડા રૂપિયા આપીશ. પતિને તેડાવવા તારી બહેનના લગ્ન છે, તારી માતાનું મૃત્યુ થયું છે એવા સંદેશા મોકલે છે, છતાં પતિ આવતો નથી. પણ જેવી પોતાની માને તેની આંખ ઉઠ્યાની વાત સાંભળી કે તરત જ ઘેર આવવા તૈયાર થાય છે. એ બાબત છે કે એ બતાવે છે કે નાયિકાનો સાયબો શૌક્ય કે સોતનથી ગ્રસ્ત હતો. આ પણ સમાજ જીવનનું એક કડવું સત્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર આગળના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે પ્રવૃત્તિ નંબર નવના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.